મિત્રો, હવે આપણે આવી ગયા છે parsley ગામ, આપણા હાટુભાઈની વાડીએ, પ્રભાતભાઈ જાટિયા.
એટલે બહુ ઊંડું લાગે.
તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો તમને લાઈવ બતાવીએ છીએ વાડીનું ડેકોરેશન, વાડીની મોજ, ગામડાની મોજ.
અહીંયા ઉતારો, અમે અહીંયા તરી નથી.
મિત્રો, આપણે હાટુભાઈની ભેંસું બહુ મસ્ત ભેંસું છે. બે ભેંસું છે, નાની એવી પાડી, મસ્ત હોલ બનાવેલ છે. બે અત્યારે અહીંયા ઢારિયામાં બાંધ્યું છે. આ ગામડાની મોજ છે. જો એક પાડી પણ અહીંયા પણ બાંધેલ છે. ને આ કૂતરો ભાઈ એવો છે કે રાતના કોઈ દી કે અમે બારી બાયણા દરવાજા કોઈ દી બંધ નથી કરતા. એક વફાદાર પ્રાણી છે. અને રાતનું કોઈ પણ માણસ કૂતરાને માણસને કોઈને આવવું હોય તો ફોન કરીને આવવું પડે છે, એવો વફાદાર પ્રાણી છે. દિવાળીથી આ પાણી આવે છે ભાઈઓ, ચાલુ મોટરે મોટા ટાંકામાં જાય છે અને મોટા ટાંકામાંથી જે અમારે આ નાના બાળકો કુંડામાં નાય છે તેમાં જાય છે. સ્વિમિંગ પુલ જેવું કામકાજ થઈ ગયું છે આ બાળકોને આજે. મયુરભાઈ અને ભાઈ, તારું નામ શું? શિવમભાઈ જાટિયા. જો આ ગામડાની મોજ.
અમે એટલે એટલે જ પૂછી ગયું. કા ભાઈ? હવે તો કુંડો છે.
ભૂલકાની મોજ. નાવાનું બંધ કરવામાં જ નથી માનતા, એવી એને મોજ આવી ગઈ છે. ભાઈઓ, આપણા સાધુભાઈની વાડી આંબો પણ છે. જોકે ઓણ તો આમરણ આવું ઓછું છે આવી કેરી. આંબો તો ખાલી છે, બીજા આંબામાં કેરી છે તો તમને બતાવી, જોડાયેલ રહેજો આગળ. એનાનો ક્રિકેટ મેચ ચાલે છે. મયુરભાઈ બેટિંગમાં છે ને આ બેન છે ઢીંગીબેન, તેનો કાલ બર્થડે છે. નાઈ નાઈને હવે કુંડામાં નાઈ ધોઈને થાક્યા તો હવે ક્રિકેટ મેચમાં વળગ્યા છે. Good shot. જો ભાઈઓ, આપણે હાટુભાઈને એક આંબો છે, તેમાં મસ્ત કેરી આવેલ છે. તો તમને બતાવીએ ઝૂમ કરીને.
મસ્ત કેરી છે જો, તે પણ તમને બતાવીએ છીએ. સાથે ખરે પણ છે ભાઈ, એક ખરેલી પણ છે. ને હાડુભાઈના ટ્રેક્ટર છે, રોટાવેટર, દાંતી, રાંપ, બીજી દાંતી, ઓયણી, સવડા. સવડાની પણ બબે જોડ છે. જો આ એક સવડા તમને બતાવી ને મિત્રો, આ પારા તાણવાનું બમ્ફર છે, તે પણ તમને બતાવીએ. સોગઠું ઇંગલના સોગઠાથી બનાવેલ પારા તાણવાનું બમ્પર છે. બહુ મસ્ત નજારો છે વાડીનો. તો આવા નવા બ્લોગ જોવા માટે ખેડૂતની ચેનલને ખાસ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ન હોય તો મિત્રો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આ ગામડાની મોજ. આપણે આવ્યા છે ભાઈને બીજે ખેતર બુલેટ ખડનું વાઢેલ ખડ પડ્યું હતું તે ભરવા. ગોરા, દેશી ગોરાઓ. એ તમને ઘણું પણ બતાવશું, તો જોડાયેલ રહેજો આગળ બ્લોકમાં. જુઓ મિત્ર, આપણે આવી ગયા આપણા સબસ્ક્રાઈબરની વાડીએ. જુઓ વાડીની જમાવટ. આ બાજુ તલ ઊભા છે. આ બધે આ વાડીઓમાં સીમમાં જ રહેણાંક. મસ્ત પાણીના કુંડા, પીવા માટે પાણીના ટાંકા, મસ્ત મકાન, બંગલો છે વાડીએ પણ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં.
દાંતો માર, દાંતો માર. ઈ હું કામ બંધ
બહુ મસ્ત નજારો છે હો ભાઈ. જુઓ મસ્ત તલનો નજારો, ફૂલવાડી. તો કેટલા વીઘાના તલ હશે ભાઈ? 10એક વીઘાના તલ છે. બહુ મસ્ત તલ છે. તો મિત્રો, આપણો બ્લોગ સારો લાગ્યો હોય તો આપણો બ્લોગ, ખેડૂતના બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ન હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી.